કોડીનાર ખાતર ડેપોમાં ખેડૂતોની લાંબી કતારો લાગી. મહિના બાદ કોડીનાર ખાતર ડેપોમાં દૈપ ખાતર આવતા મહિલાઓ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા. આમ તો ચોમાસા બાદ ગીર સોમનાથ જિલ્લામાં ખાતરની ખેંચતાણ જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લા એકાદ મહિનાથી કોડીનાર સહિત સમગ્ર જિલ્લામાં ડીએપી ખાતરની અછત સર્જાતા ખેડૂતો ઠેર ઠેર ભટકી રહ્યા હતા અને આજે મહિના બાદ કોડીનાર ખાતર ડેપોમાં ડીએપી ખાતરની ગાડી આવતા ખેડૂતોએ રીતસરની પડાપડી કરી હતી. વહેલી સવારે 5 વાગ્યાથી મહિલાઓ સહિત ખેડૂતોની કતાર લાગી હતી.
ડીએપી કાળું ખાતર લેવા માટે અમે 3 દિવસ ત્યાં આવીએ છીએ. રવિવારે બંધ હતું એટલે નતા આવ્યા, નકર શુક્રવારે આવ્યા, ગુરુવારે ગાડી આવી હતી, શુક્રવારે 5 વાગે આવી જવાનું, 9 વાગ્યા સુધી રાહ જોવાની, પછી ઘરે જવાનું. શનિવારે એમ થયું, રવિવારે બંધ થયું ને આજે આવ્યા છે પાછા. 5-5 વાગ્યાના આવીએ છીએ ને હેરાન થઈએ છીએ. ખેડૂતને હેરાન જ કરે છે સરકાર. પાસે 10 વીઘા જમીન છે ને મારે સરદારનું 2 થેલી કે 3 થેલી ખાતર જોઈએ, સરદારનું ડીએપી. એના માટે આ જમીન 10 દિવસથી તો ઘઉં લેટ થયા, તૈયાર છે જમીન બધું છે, પણ ખાતર વિનાનું રહ્યા છે. એવી આશા છે કે ગાડી આવી મળી જાય કે ન મળે, હવે એ તો પછી ખબર પડે.
જો કે વહેલી સવારે આવવા છતાં અને છેલ્લા કેટલાક દિવસોથી ધક્કા ખાવા છતાં ખેડૂતોને ખાતર નહીં મળતા ખેડૂતોમાં કકળાટ જોવા મળ્યો હતો. એક તરફ ખેડૂતોને પોતાના રવિ પાકનું વાવેતર કરવાનો સમય વતી રહ્યો છે. ઘઉં, શેરડી, ચણા સહિતના પાકોના વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે અને ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે મહિના બાદ ડીએપી ખાતરની ગાડી આવતા ખેડૂતો વહેલી સવારથી ઉમટી પડ્યા.
હું 15 દિવસથી ખાતરને ડીએપી ખાતરની રાહ જોઈને બેઠો છે, પણ અત્યાર સુધી કંઈ મળ્યું નથી. આવીને આવું લગભગ અત્યારે પણ અમે લાઇનમાં લગભગ 5 વાગ્યાના બેઠા છે અને એક એક બે બે બાચકા આપે છે. અત્યારે એક એક બે બે બાચકાથી ખેડૂતોને થાય એવું પોઝિશન નથી. 70 વીઘા જમીન છે અને મારે ઓછામાં ઓછું 20 બાસકાની જરૂર છે. 20 બાસકાની જરૂર હતી, પણ એ છતાંય મળતું નથી. આજે રોજની ગાડી અહીંયા આવે છે સંઘમાં, તાલુકા સંઘમાં રોજની ગાડી આવે છે, પણ ખાતર બધું પૂરતું મળતું નથી.
અને જાણે ખાતર લેવા માટે ખેડૂતોનો મેળો ભરાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જો કે ગત અઠવાડિયે કૃષિ મંત્રીએ જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં ખાતરની ખેંચતાણ નહીં રહે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહેશે, પરંતુ મંત્રીના નિવેદન બાદ પણ ગીરના ખેડૂતો દર દર ભટકી રહ્યા છે.
મારું ગામ ગુવાહાટી બી, હું અહીંયા ખાતર, મારું ગામ ગુવાહાટી, મારું નામ કાનજીભાઈ જયસિંહભાઈ જાદવ. હું અહીંયા શુક્રવારના દિવસનું ખાતર લેવા આવું છું, બરોબર. શુક્રવારના દિવસે ગાડીમાં 150 બોરી હતી, તેમ છતાં પણ ખેડૂતોને ન દીધી. અમે ટાઈમે અહીંયા કાંઠા ઉપર ગયા તો એ લોકો એમ કીધું કે આના બિલ બની ગયેલા છે, બરોબર. તો શુક્રવાર પછી શનિવાર, રવિવાર અને આજે સોમવાર, આજે ગાડી આવેલી છે, બરોબર. એનું વિતરણ ચાલુ છે અને સોમવાર પછી પણ હજી પણ ખાતર અમારે મળવા પાત્ર થતું નથી, એટલો અમને અંદાજ લાગે છે.
જે મારે 4 બોરી ખાતર જોઈએ છે અને અમારે અત્યારે 20 દિવસ અમે ઘઉંની અંદર અમે લેટ થયેલા છે, બરોબર. પેલો મુદ્દો તો એ થાય છે. બીજા નંબરમાં ખાતર મળતું નથી. એમ કહે કે ખાતર અત્યારે છે નહીં અમારી પાસે. તો ખાતર જાય ક્યાં? સરકાર ખાતર બનાવતી નથી.
અત્યારે તો બે બે થેલી આપે ને.
અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે ગંભીરમાં ગંભીર પરિસ્થિતિ ખેડૂતોની કરી દીધેલી છે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.